ભારતના સૌથી મોટા મીઠાના મેદાનની ઉપાધિ હાંસલ કરનાર કચ્છનું મહાન રણ મુલાકાતીઓને મોહિત કરે છે. આ કુદરતી અજાયબીની વચ્ચે હવે અન્ય એક આકર્ષણ પ્રવાસીઓની નજરમાં આવી ગયું છે, જેને સ્વર્ગના માર્ગ એટલે કે રોડ ટુ હેવન તરીકે ઓળખવામાં આવે છે. ઘડુલીથી સાંતલપુર સુધીના 278 કિલોમીટર લાંબા રાષ્ટ્રીય ધોરીમાર્ગના 30 કિલોમીટરમાં ફેલાયેલો માર્ગ સ્વર્ગનો માર્ગ તરીકે ઓળખાય છે, જે સફેદ રણના હૃદયમાંથી ખાવડાથી ધોળાવીરા સુધી કચ્છના તળાવના રણમાંથી પસાર થતો એક મનોહર પ્રવાસ લઈ જાય છે. 2021માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મેળવનાર સિંધુ ખીણની સંસ્કૃતિના સૌથી મોટા હડપ્પન સ્થળ ધોળાવીરાની મુસાફરી કરતા લોકો આ અદ્ભુત રસ્તાનો આનંદ માણતા જોવા મળે છે.
માત્ર ને માત્ર આખા વિશ્વમાં બે જ જગ્યા એવી છે જ્યાં ક્રિસ્ટલ ક્લિયર રિફ્લેક્શન ક્રિએટ થાય છે અને દરિયાની વચ્ચે રસ્તો જતો હોય એવું લાગતું હોય છે. એક તો આપણે સાઉથ અમેરિકામાં સાલાર દે યુની બોલિવિયા કરીને એક જગ્યા છે અને બીજું આપણું કચ્છનું રોડ ટુ હેવન છે, જે તમે ત્યાં જશો તો એમ લાગશે કે આ ખરેખર આપણે સ્વર્ગમાં આવી ગયા છીએ અને સ્વર્ગમાંથી રસ્તો પસાર થતો એવું આપણે અનુભૂતિ કરી શકીએ છીએ.
બહુ બધી ટુરિસ્ટની સંખ્યા હતી, બહુ બધા લોકો હતા, ડિફરન્ટ ડિફરન્ટ કન્ટ્રીઝમાંથી હતા. અમને ચાન્સ પણ મળ્યો એક કપલ સાથે વાત કરવાનો, જે લોકો ઓસ્ટ્રેલિયાથી આવ્યા હતા, અને એમના સાથે વાત કરતાં અમને જાણવા મળ્યું કે Kutch ખાલી ને ખાલી એ પર્ટિક્યુલર રોડ ટુ હેવનને જોવા આવ્યા હતા.
આજે એક રોડ ટુ હેવન પણ ટુરિસ્ટની રીતે એકદમ નેક્સ્ટ લેવલે લઈ જઈ રહ્યું છે અને Tourist ઘણા બધા અટ્રેક્ટ થઈને સ્પેશિયલ રોડ ટુ હેવન જોવા માટે પણ હવે કચ્છમાં આવી રહ્યા છે. ખાલી ધોરડો રણ ઉત્સવ નહીં, હવે રોડ ટુ હેવન પણ એક ટુરિસ્ટનું મેઇન પોઈન્ટ બની ગયું છે. એટલે ઘણા બધા ટુરિસ્ટો રોડ ટુ હેવન જોવા આવી રહ્યા છે.